વડોદરાના સયાજીગંજ વિધાનસભા દ્વારા આવનાર લોકસભાના ઇલેક્શન બે હજાર ચોવીસ અંતર્ગત સયાજીગંજ વિધાનસભામાં કાર્યકર્તાઓનું સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું ત્યારે સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેરૂરભાઈ રોકડીયા દ્વારા તથા શહેર ભાજપના પ્રમુખ ડોક્ટર વિજય શાહની ઉપસ્થિતિમાં વડોદરાના સાંસદ ઉમેદવાર રંજનબેન ભટ્ટના સ્વાગત માટે સયાજીગંજ વિધાનસભામાં કાર્યકર્તા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું ત્યારે આ કાર્યક્રમનો આયોજન નારાયણ સેવા કરેલે ખાતે કરવામાં આવ્યું હતું ત્યારે ગત રાત્રે રંજનબેન ભટ્ટ વિરુદ્ધ લાગેલા બેનરોની વાત કરતા રંજનબેન ભટ્ટે જણાવ્યું હતું કે આ જે પણ લોકો દ્વારા આ કૃત્ય કરવામાં આવ્યું છે તેમની સામે કડક પગલા લેવાની જે કવાયત વડોદરા શહેરની પોલીસ કમિશનર દ્વારા કરવામાં આવી છે તે બદલ હું કમિશનર શ્રીનો આભાર વ્યક્ત કરું છું સાથે જ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી તેમજ ગૃહમંત્રીનો પણ આભાર માનું છું કે જે સોસાયટીમાં બેનરો લાગ્યા છે એ સોસાયટીની મહિલાઓ મારા સમર્થનમાં છે તે બદલ હું ઉમેદવાર તરીકે રંજનબેન ભટ્ટ સૌ કોઈ બહેનોનો પણ આભાર માનું છું વડોદરા લોકસભાના ત્રીજી વખત ઉમેદવાર જાહેર કર્યા એની પહેલા જ્યારે મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું લોકસભાના ચૂંટણીના એ વખતે એક સંકલ્પ લેવાયો એક વાત થઈ કે વડોદરા મતદારો અને વડોદરાના કાર્યકર્તાઓ દસ લાખથી પણ વધારે લીડ અપાવી શકે એ તાકાત આ વડોદરા લોકસભાના મતદારોમાં છે અને એટલે સૌ અમારું નેતૃત્વગણ અને સૌ કાર્યકર્તા ચૂંટાયેલા પ્રતિનિધિ સંગઠનની ટીમ એક સંકલ્પ કર્યો છે કે બધી જ વિધાનસભા ઐતિહાસિક લીડ સાથે આપણે જીતાડીએ અને વધારે મત લાવીએ આ દરેક વિધાનસભાના કાર્યકર્તાનો એક ભાવ છે અને મને વિશ્વાસ છે કે વડોદરા લોકસભાના તમામ કાર્યકર્તાઓ દ્વારા મતદારો સુધી જઈને વડોદરા લોકસભાના મતદારો દસ લાખથી પણ વધારે લીડ લાવે એ દિશામાં ચોક્કસ આગળ વધશું હું સૌ કાર્યકર્તાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને મારા લોકસભાના મતદારોને વંદન અને નમન કરું છું જે રીતે વધુ વર્ષ છે બિલકુલ પ્રતિકભાઈ જે દિવસથી ઉમેદવાર તરીકેની નામની ઘોષણા થઈ છે ચોક્કસ એકે એક કાર્યકર્તા ખૂબ ખુશ છે કાર્યકર્તા એ બીજે જ દિવસથી પોતે કામે લાગી ગયા છે અને એક જ ભાવ છે કાર્યકર્તાનો પણ કે વડોદરાની લોકસભાની કઈ વખતે પાંચ લાખ નેવું હજારની લીડ તો એ રેકોર્ડ કેવી રીતે તોડી શકાય આ ભાવ કાર્યકર્તામાં છે આ ભાવ મતદારોમાં છે મતદારો પોતે અનેક સામાજિક સંગઠનો અમે એક ધાર્મિક સંસ્થાઓ એમના તરફથી એક મેસેજ છે કે અમારો મત મોદીજીને અને વડોદરા એક ઊંચાઈએ મતદાન થાય ઊંચાઈની લીડ આવે એ ભાવ અને એ જ સ્વાગત વડોદરાના કાર્યકર્તા અને વડોદરાના મતદારો દ્વારા થઈ રહ્યો છે સાવલી હોય વાઘોડિયા હોય તમામ કાર્યકર્તા તમામ મતદારો ખૂબ ઉત્સાહપૂર્વક આવનારી આ ચૂંટણીમાં તેઓ ખૂબ ભાવિ ભારે મતદાન કરશે એ ભાવ સાથે ઉત્સાહ છે તેમ સૌને હું વંદન કરું છું નમન કરું છું આ બિલકુલ સાચી વાત છે કે જે રીતે માહોલ વડોદરા શહેરનો છેલ્લા ઉમેદવારી થયા પછીનો બગાડવામાં આવ્યો ન કાર્યકર્તા નારાજ છે ન મતદાર નારાજ છે પરંતુ કોઈ વ્યક્તિ દ્વારા આ વડોદરાને બદનામ કરવામાં આવે વડોદરાનું ખોટું દેખાય એ રીતનું જે રીતે ચાલતું હતું આજે સવારમાં મોડી રાત્રે પોસ્ટર પણ લગાવ્યા સવારમાં જ્યારે જાણ થઈ એ પોલીસ કમિશનરશ્રીને હું અભિનંદન આપું છું માન્ય મુખ્યમંત્રીશ્રીને અભિનંદન આપું છું માન્ય શ્રીને અભિનંદન આપું છું કે તેમની સૂચના દ્વારા જે વડોદરા પોલીસ દ્વારા કામ કરવામાં આવ્યું છે અને જેણે પોસ્ટર લગાવ્યા એને પણ પકડી લેવામાં આવ્યા છે તો એની સાથે આ આગળ છેડો ક્યાં સુધી છે એની પણ શોધખોળ ચાલી રહી છે અને ચોક્કસ વિશ્વાસ સાથે મને વિશ્વાસ છે કે એ ક્યાંથી એ છેડો લાગ્યો અને કોના દ્વારા આ કાર્ય થયું છે એની પોલીસ કમિશનર દ્વારા આ તપાસ થઈ રહી છે અને તપાસ દ્વારા બહાર પણ આવશે પણ જે સોસાયટીની આજુબાજુ આ બેનર લાગ્યા હતા એ સોસાયટીના વડીલો હોય બહેનો હોય એ બહેનો પોતે એવું કહે કે અમે અમારા રંજનબેને બહુ સારું કામ કર્યું છે અમે જાતે રંજનબહેન છે આ ભાવ ત્યાંની સોસાયટીની બહેનો દ્વારા આ કરવામાં આવ્યો છે હું એ બહેનોને પણ ખૂબ અભિનંદન આપું છું કે તેઓ જે ભાવ સાથે ભારતીય જનતા પાર્ટી નરેન્દ્ર મોદીજી અને એમની બહેન રંજનબહેન માટેનું જે એમના મનમાં ભાવ છે હું ખૂબ આભારી છું ખૂબ ધન્યવાદ પ્રાપ્ત કરું છું એમને ધન્યવાદ પણ આપું છું તો હું માનું છું કે જે લક્ષ્ય આપણે વિચાર્યું છે પહેલા દિવસથી માન્ય જ વાત કરે છે કે સમગ્ર ગુજરાતમાં સૌથી વધારે લીડ મળે તો પણ બીજા નંબર પરથી પહેલા નંબર પર જવા માટેનો આપણો જે પ્રયત્ન છે એ પ્રયત્નમાં પોતપોતે કાર્યકર્તા તરીકે પોતાના બુથમાં જ કામ કરે એટલી જ મારી પાર્ટીના અધ્યક્ષ તરીકે આપ સૌને વિનંતી છે આટલી મોટી સંખ્યામાં સયાજીગંજ વિધાનસભાના કાર્યકર્તાઓ ભેગા થયા છે એક જોરદાર ભારત માતાનો જયકાર થાય ભારત માતા કી આજના ભારતીય જનતા પાર્ટી સયાજીગંજ વિધાનસભા કાર્યકર્તા સંમેલન અને જયારે આપણા લોકપ્રિય સાંસદને સતત ત્રીજી વાર જયારે ભારતીય જનતા પાર્ટીએ ફરી એકવાર લોકસભામાં મોકલવા માટે ઉમેદવાર તરીકે જાહેર કર્યા છે એવા પ્રસંગે જ્યારે કાર્યકર્તા સંમેલન ભારત શ્રી રામ જય શ્રી રામ જો સ્વાગત માટે હું વર્ડ નંબર 1 ના મહામંત્રી શ્રીઓને નમ્ર વિનંતી કરું કે આપ પધારો અને હું કોણ નંબર બે ના મહામંત્રી શ્રીઓનું નમ્ર વિનંતી કરી કે તેઓ સ્વાગત કરે ભરતભાઈ શાહ પૂર્વ મેયર પણ અમારા માર્ગદર્શક એવા જીતુભાઈ સુકડિયા સાહેબના સ્વાગત માટે પૂર્વ મંત્રી પૂર્વ ધારાસભ્ય માન રાજેન્દ્રભાઈ ત્રિવેદી સાહેબનું સ્વાગત માટે મોહનભાઈ ટીમને નમ્ર વિનંતી કે આપણા પૂર્વ પ્રમુખ અને પંચમહાલના જેઓ પ્રભારી છે એવા કરે અરવિંદભાઈ આવા અરવિંદભાઈ